આગળ વાત કરીએ gujarat રાજ્યની રાજનીતિની. રાજનીતિમાં ખૂબ મોટા સમાચાર ટકોરા મારી રહ્યા છે. એ એટલા મોટા સમાચાર હશે કે કદાચ રાજ્યની રાજનીતિમાં બહુ જ બધા ફેરફારો લાવી શકે એમ છે. પણ એ ટકોરા મારતા સમાચાર જ્યાં સુધી એનો દરવાજો ન ખુલે ત્યાં સુધી એના વિશે વાત કરવી બહુ શક્ય નથી. હવામાનની આગાહી કરતા આગાહીકાર અંબાલાલ કાકા એ ઘણીવાર રાજનીતિક આગાહીઓ પણ કરે છે. પક્ષનું નામ લઈને એમણે આગાહી કરીને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ ઉથલપાથલની સંભાવનાઓ છે, વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે. કોઈ કોઈ જગ્યાએ ખૂબ બધા લોકો પોતાના અનુમાનો પ્રમાણે એવી ચર્ચા કરી રહ્યા છે કે મુખ્યમંત્રી જ બદલાઈ જશે. મુખ્યમંત્રી બદલાવાના કોઈ દેખીતા કારણો ન દેખાતા હોવા છતાં એવી ચર્ચાઓ એટલા માટે દરેક વખતે એને ખારીજ નથી કરી શકાતી, કેમ કે વિજયભાઈ રૂપાણીના એ બદલાવાના કોઈ દેખીતા કારણો નહોતા. જ્યાં સુધી નવા પ્રદેશ અધ્યક્ષ નથી આવતા ત્યાં સુધી મુખ્યમંત્રી શું કામ બદલાય એ બહુ મોટો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીને પ્રદેશ અધ્યક્ષનો કાર્યકાળ સી આર પાટીલનો ક્યારનો પૂરો થઈ ગયો છે. એના પછી ના દેશમાં નવા પ્રમુખ નક્કી થઈ શક્યા છે, ના રાજ્યમાં નક્કી થઈ શક્યા છે. એમની કોઈને કોઈ મર્યાદાઓ અથવા કોઈને કોઈ જરૂરિયાતો હશે, કોઈને કોઈ હિત હશે અને એટલા જ માટે એ ભારતીય જનતા પાર્ટીનો અંગત વિષય છે. પણ બીજા જે સમાચાર આવ્યા એ વહીવટીના વહીવટીય સમાચાર છે. એ ખૂબ મહત્વના એટલે છે કેમ કે અત્યાર સુધી, એટલે જનરલ નોલેજ માટે તો બહુ જ મહત્વના છે કે અત્યાર સુધી gujarat રાજ્યમાં જિલ્લા કેટલા, તો આપણે કહેતા હતા તેત્રીસ. એનો જવાબ હવે ઓન પેપર ઓફિશિયલી ચોત્રીસ થયો છે. વાવ થરાદ કાગળ પર બનાસકાંઠાના બે ભાગ પડ્યા છે, બનાસકાંઠા અલગ, વાવ થરાદ જિલ્લો અલગ. અત્યાર સુધી આપણને પૂછતા પૂછતું કોઈ કે મહાનગરપાલિકાઓ કેટલી, તો પેલા આઠ ને પછી નવ એવું કહેતા હતા. હવે આપણી મહાનગરપાલિકાઓ સત્તર થઈ છે. અને અત્યાર સુધી આપણને જો કોઈ પૂછતું કે ગુજરાતમાં તાલુકા કેટલા, તો આપણે બસો બાવન કહેતા, એ હવે બસો ને ઓગણસિત્તેર થયા છે. એકવીસમાંથી બીજા નવા સત્તર તાલુકા છે એ જાહેર કરવામાં આવ્યા. કયા તાલુકા જાહેર કરાયા? થરાદમાંથી હાલ થરાદ તાલુકો છે એ નવો રાહ તાલુકો બન્યો, દાંતાનોમાંથી હડાદ બન્યો, વાવમાંથી ધરણીધર બન્યો જેનું મુખ્ય સ્થાન વડુ મથક ઢીમા રહેવાનું છે. કાંકરેજમાંથી ઓગડ અલગ તાલુકો બન્યો, થરા એનું મુખ્ય મથક રહેવાનું છે. ભિલોડામાંથી શામળાજી અલગ થયો, બાયડમાંથી સાઠંબા અલગ થયો, કપડવંજને કઠલાલમાંથી ફાગવેલ અલગ કર્યો છે તાલુકો. ઝાલોદમાંથી ગુરુ ગોવિંદ લીમડી અલગ કર્યો છે, એનું હેડક્વાર્ટર લીમડી રહેશે. ફતેપુરામાંથી સુખસર અલગ થયું, પાવી જેતપુર, જેતપુર પાવીમાંથી કદવાલ અલગ થયું, સંતરામપુર અને શહેરામાંથી ગોધર અલગ બન્યો છે, લુણાવાડામાંથી કોઠંબા અલગ થયું છે, દેડિયાપાડામાંથી ચીકદા અલગ તાલુકો બન્યો, માંડવીમાંથી અરેઠ અલગ બન્યો, મહુવામાંથી અંબિકા, સોનગઢમાંથી ઉકાઈ, વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી ત્રણેય ભેગા કરીને નાના પોંઢા એક અલગ તાલુકો બન્યો છે. રસપ્રદ વાત એ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી એક પણ નવો તાલુકો સરકારે જાહેર નથી કર્યો.
વિકાસ ઈચ્છતા વિસ્તારોમાંથી સૌથી વધારે તાલુકા અલગ કરવામાં આવ્યા છે. સરકારે કહ્યું કે અમારો ઉદ્દેશ્ય એ છે કે એટીવીટી સહિતની ગ્રાન્ટ કે વિકાસના કામો છે એ ઝડપથી ત્યાં પહોંચે. બીજું કે આ વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજ્યમાં પણ ખૂબ સંઘર્ષ પડતો હોય છે સરકારને. મોટાભાગનો આદિવાસી વિસ્તાર છે, સરકાર માટે એ સરળ નથી હોતું ત્યાં જીતવું. બહુ જ બધા રાજનૈતિક વહીવટીય કારણો હોઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છને કેટલાય સમયથી શું કામ કંઈ ઘણું બધું પ્રતિનિધિત્વ નથી મળતું, તો એનો જવાબ તો એમની લીડરશીપમાં પણ છે. કયા એવા નેતાઓ અને નેતૃત્વ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની પાસે એવું બચ્યું છે કે જે એવું કહેતા હોય કે એમના એક ફોનથી એ સચિવાલયમાં કોઈ કામ કરાવી શકે છે? સચિવાલયમાં કામ થઈ શકતું હોય અને એ કામ એમના પર્સનલ કે અંગત કામોની વાત નથી, અંગત કામો તો મોટા ભાગના લોકોના થઈ જાય છે. વિકાસના કામો, તાલુકાના કે જિલ્લાના કામો, પોતાના વિધાનસભા ક્ષેત્રના કામો કયા નેતાઓ કરાવી શકે છે? ખૂબ બધા પોતાના ક્ષેત્રમાં શક્તિશાળી અને કદ્દાવર નેતાઓ હોવા છતાં એ પોતાના ક્ષેત્ર પૂરતા મર્યાદિત શું કામ છે? સંગઠનમાં ખૂબ મહત્વ હોવા છતાં, પોતાની જાતિનું બહુ મોટું પ્રતિનિધિત્વ કરતા હોવા છતાં, પોતાના વિસ્તારમાં બહુ જ દબદબો ધરાવતા હોવા છતાં ભારતીય જનતા પાર્ટી જો એમનાથી દૂર થઈ જાય તો એ ખૂબ મોટા નેતાઓ છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી એમના વગર જીતી ન શકે એટલા દમદાર અને શક્તિશાળી નેતાઓ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી આવતા હોવા છતાં સૌરાષ્ટ્ર અને કચ્છને છેલ્લા કેટલાય સમયથી કશું નથી મળી રહ્યું. તમે રાજકોટમાં એન્ટર થાવ તો એક પુલ છે કે બની રહ્યો છે, બની જ રહ્યો છે, પછી વિજયભાઈ ગયા અને કામે ગયું, પછી એ ત્યાંનો ત્યાં રહી ગયો, જર્જરિત થઈને તૂટી જશે પણ કદાચ ત્યાં સુધી એ બનશે નહીં. વર્ષોના વર્ષો કોઈના કોઈ કામ તમ ચાલ્યા જ રાખે ને એવું લાગે કે વર્ષો પછી વિકાસનો રસ્તો આમ દિશા શોધતો શોધતો સૌરાષ્ટ્ર બાજુ પહોંચ્યો હતો, પાછો અટવાઈને ક્યાંક ખોવાઈ ગયો છે. એટલીસ્ટ જે નવા તાલુકા બન્યા છે આદિવાસી વિસ્તારોની તો બહુ મોટી અને વિશેષ જરૂરિયાતો છે, એમની જરૂરિયાતો પૂરી થાય તો એ સારું છે. સાંભળીએ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને.
તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે. અને બે હજાર તેરમાં નવા ત્રેવીસ તાલુકાઓની રચના કર્યા પછી પ્રથમ વખત સત્તર નવા તાલુકાઓની આ રચના કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે. નવા સત્તર તાલુકાઓની રચના થવાથી હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધારો થશે, જેના થકી વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું આપણે ટૂંકમાં પ્રસિદ્ધ કરીશું. નવા જિલ્લા અને તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસના કામો મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. નવીન સત્તર તાલુકાઓ બનતા આ વિકાસની પ્રક્રિયાને વેગ અને સાથે સાથે લોકોને જવા આવવાનો સમય પણ બચશે, નાણાંનો વ્યય બચશે અને વિકાસના વેગને ખૂબ મોટું એવું પરિબળ પૂરો પાડતો આ આ એક નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લીધો છે. અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃરચની રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે.